ગુડ મોર્નિંગ ગાઈસ, રામ રામ ડાયરેને સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. અને મેં કીધું છે ગુડ મોર્નિંગ, પણ ગુડ મોર્નિંગ નથી થયો. રૂંઢાના કેટલા વાગી ગયા છે? 4-5 જેવું વાગી ગયું છે અને ભાઈ આપણો સાઇન બોર્ડ હજી તૈયાર નથી થયો. થોડાક દીમાં તૈયાર થઈ જવાનો, કારણ કે રજને બધું ઉડે ને એટલે ખરાબ થઈ જાય એના જેવું છે. દુકાનના બ્લોગ જોઈને મને તમને ખબર છે થાકી ગયા હો. આપણે જવાનું છે રાજકોટ અટાણમાં. રખડવા સિવાય આપણે કંઈ કામ ધંધો નથી, તમને બધાને ખબર છે રાજકોટ શું કરવા જવાનું છે. તો સીપીએમાં થોડો ફોલ્ટ આવી ગયો ને, એ થોડો ફોલ્ટ સોલ્વ કરવો એટલે આપણે રાજકોટ જવું છે. રાજકોટ કોરામાં નીકળી ગયા હે અને ઉપર જોઈ લો વાદળા કેવા દેખાય છે. શું લાગે છે તમને, વરસાદ આવે કે નહીં? વાં ગામડે ફોન કર્યો ને, ખૂબ વરસાદ છે, ગાંડો વરસાદ છે, ધોધમાર વરસાદ છે. હવે અમને બીક લાગે રાજકોટમાં એવો વરસાદ નહીં આવી ને. અને સીપીયુ આપણે ભેગું નાખી લીધું છે. અને સમયની વાત કરું તો ભાઈ કેટલા વાગ્યા? 5:30 જેવું વાગ્યું છે. મેં કીધું ફોન કરીને કીધું કેટલા વાગે ખુલ્લા હોય, કે તમે જ્યાં સુધી ના હોય ત્યાં સુધી આપણે ખુલ્લા જ છે. માન હે, વેલ્યુ હે આપણે એટલી.
ઘર ભેગું થાને ભાઈ.
ટ્રાફિક જોઈને તમને બધાને ખબર પડી ગઈ છે કે ભાઈ આપણે રાજકોટ પૂગી ગયા હે. અને રાજકોટ પૂગ્યા ને તો અંધારું થઈ ગયું. બોલો જોઈ લ્યો, ગાડી મારો માર ભગાડીને તો એ બોલો અંધારા જેવું થવા માંડ્યું છે. પણ હવે જે આપણે જે જગ્યાએ જવાનું છે ફેનિક્સ IT mall, ત્યાં જ રીતે જતા આવી. મોરે મોરો આવવા દ્યો ભાઈ. ફાઇનલી ભાઈ આપણે રાજકોટ પૂગી ગયા છે અને બહુ સમય પહેલા આપણે જે બ્લોગ બનાવ્યો હતો ને એ જગ્યા પર વળી પાછા આવી ગયા છે. અને સીપીયુ આપણે અહીંયા લઈ આવ્યા છે. બહુ આપણો આ લગભગ પેલો વિડીયો છે કે જે ને ભાઈ ઘણો એવો સારો એવો વાયરલ થયો હતો. ફરી પાછા જગ્યા પર આવી ગયા. આ લોકેશન તમને બધાને યાદ હશે કે નહીં હશે, પણ મને ખાસ યાદ છે કે આ લોકેશન ઉપર ભાઈ આપણે આપણું હે ને પીસી બન્યું હતું એક્ઝેક્ટ આ લોકેશન ઉપર 2023ની અંદર હતા. લગભગ હે ને 2 વર્ષ જેવું થઈ ગયું. જોઈ લો, पुरानी याद आज मेरी ताज़ा होने वाली है दोस्तों। और यहाँ पे दोस्तों देख सकते हो आप, हमारा नया नया एकदम आ गया है। ઓહો હો, આ નાખવાનું છે આપણામાં? હે, ચેક કરવાનું નથી, નાખી જ દો.
ચેક કરવા માટે હોય.
લે કે ચેક કરવાનું છે, નાખી દો, હાલો જવા દો. મેરી તરફ સે આ હે, પૈસા દેવા નથી હો. તો ગાઈસ કમ્પ્યુટર આપણે દઈ દીધું છે. એમાં મધરબોર્ડમાં કંઈક ઇસ્યુ હતો, પણ આપણું હે મધરબોર્ડ બધું એકદમ વોરંટીમાં, એટલે એકદમ નવે નવું ટીકડીટી આપણે છે ને મળી રહેવાનું છે. આ ઉપરાંત ભાઈ હવે આપણે ક્યાં જવાનું છે? કાર મોડિફાઈ દુકાને જવાનું, થોડીક લાઇટ આપણે છે ને ઓલી નાખવી છે નવી. તો હાલો જરીક નાખતા એ ક્યાં આપણો ખાસ ભાઈબંધ છે શિવશક્તિ કાર ડેકોરેશન, હાલો જરીક જતા હોય. તો અહીંયા ભાઈ આપણે આપણા જૂના લેમ્પ કાઢી નાખ્યા છે, જોઈ શકો છો. અને હવે આવીએ ભાઈ હેવી ડ્યુટી લેમ્પ આપણી પાસે. જૂના લેમ્પ કાઢ્યા પછી આપણે જે નવા લગાડવાના છે ને એ આ છે, જોઈ શકો છો ભાઈ 300 વોટ છે, USA 4575 chipset વાળા. જરીક અનબોક્સિંગ કરીને દેખાણું કે ભાઈ ઓહો ભાઈ આનું બોક્સ એ બહુ મસ્ત એવું પ્રીમિયમ છે. આવું કંઈક બોક્સ રહેવાનું છે આનું, જોઈ લો ભાઈ. લેમ્પ તો ભાઈ એવી દેખાય હો, બાકી કેવો પ્રકાશ દે એ તો પછી ખબર પડી.
ભાઈ, આપણે હેડલાઇટ છે ને નાખી દીધી છે અને એ જે ભડકો થઈ ગયો છે ને, વાત પૂછોમાં, બહુ મસ્ત ને ભાઈ લાઇટ થઈ ગઈ છે. અને પછી અમે બીજી ખરીદી કરવાના છે. ખાસ આ જે તમે સ્પ્રે જોવો ને, આ ઓલું લવંડર, ઓલું પરફ્યુમનું ઓલું શું કહેવાય, જો આ રહ્યું, જો આ લવંડર ફ્લેવરનું છે. આ અહીંયા સિવાય લગભગ ક્યાંય જડતું નથી ને આ એકવાર તમે ટ્રાય કરજો. મારે બધા ભાઈ લગભગ એના જ વખાણ કર્યા રાખે છે. પ્લસ મેં એક ચાવીનું કવર લેવાનું છે, મેટલ કવર કહેવાય ને ઓલું BMW ટાઈપનું. થોડીક બદમાશી થઈ જાય, બીજું કંઈ નહીં. બધી વસ્તુ બધું મટીરિયલ લેવાઈ ગયું છે ભાઈ. ગાડી ભાઈ મોડિફાઈ કંઈક તમારે કરવી હોય ને, શિવશક્તિ કાર સ્ટુડિયો છે ને ભાઈ, બહુ વ્યાજબી ભાવે થાય છે, કારણ કે એ હોલસેલર ને ડીલર ને બધું એક જ છે. એટલે હું તો વારે ખરે અહીંથી જ કરાવું. હાલો, હવે ફટાફટ અહીં જામનગર જાય, પણ એની પહેલાં ક્યાંક ભોજન ભોજન આપણે કરી લઈએ. એટલે ગાડીમાં ભાઈ આપણે લેમ્પ નાખવાના તે નાખી લીધા, પછી મસ્તીનું ખાઈ લીધું. પછી હું આવી ગયો બહુ જાજા સમય, બહુ એટલે બહુ જાજા સમય પછી મારો એક સ્વાર્થી મિત્ર છે, ખાસ કરીને વિશાલ ચાવડાને તમને મળે. કેમ છે?
બસ મોજે મોજ. શું કે કેશુરભાઈ, ઘણા દિવસે ભેગા થયા હો.
હાલો, ફ્રીની માર્કેટિંગ કરી નાખો ફટાફટ.
તો હા, તો કેવી કપડાની દુકાનની શરૂઆત હવે કેવી છે? ક્યારે શરૂ થઈ છે?
કપડાં દુકાન બસ જો 10 દીમાં ચાલુ કરી નાખું છે. તમારા બધાના આશીર્વાદ રહે તો.
હા, તો આપણે કપડાની જોડી માટે આવી જઈએ વહેલી તકે.
હા ભાઈ, આવી જાજો. ઓલું શું કહેવાય આપણે, ઓલું barter collaboration, barter collaboration available છે.
barter collaboration માટે આવી જશો. એક મસ્તીની જોડી ચકચકાટ દઈ દેજો.
તમને હું આપી ઓલું ઇમ્પોર્ટેડ ફેબ્રિક વાળી, બરોબર, તમને ગમે એવી.
ઓકે.
બીજું તમારું કોઈનું ફ્રીનું માર્કેટિંગ કરવું હોય તો કહી દો ફટાફટ.
વાત હા, અમારું આપણે ના ના, આપણે માર્કેટિંગ નથી.
ના ના, કરી નાખો તમારું.
ના ના ના, દે દે ભાઈ, આ આપણને તમારામાં જોયો એટલે બસ.
હું દર વખતે આવું એટલે પોતાનું કંઈક ને કંઈક માર્કેટિંગ કરી જ નાખે. મેં કીધું માતાજી સુખી રાખે તને, બીજું શું. તો રાજકોટથી આપણે નીકળી ગયા છે મસ્તીના તુલસી શ્યામ ભગવાનના ગીત સાંભળતા સાંભળતા. જોઈ લ્યો, રાતના તમને સમયની વાત કરું ને તો 11 વાગીને 8 મિનિટ થઈ છે. દેખાય, 11 વાગીને 18 મિનિટ થઈ છે. ઉગતા લગભગ દોઢક બે કલાક જેવો સમય લાગીએ. એટલે માની લો ને એક બે તો અમારે ભાઈ નોર્મલી ટાઈમ વાગે જ છે. અટાણ મેં રખડવા હાટું, એ કામ હાટું ને એમને.
The next day.
દિવસ ગયો બે દિવસના રામ રામ બધાને. અને ભાઈ આજે આપણે ક્યાં આવી ગયા છે કલરનું સિલેક્શન કરવા માટે, કારણ કે દુકાનમાં ભાઈ કલરે મારવો જોઈએ ને, તો મસ્તીનું ભાઈ આપણે સિલેક્શન કરી નાખ્યું છે. ડોલ જોઈ લો, અહીંયા આપણી ફિટ થઈ છે. 10 લીટરનો આવે ને એની અંદર ઓલા બે ત્રણ ટીપા નાખીને પછી આને હારી પટની હલબલાવી નાખીએ.
220 માં ચાર પીસ.
આવી ગયું ભાઈ, જો કલરનું સામાન આટલું છે, ડોલ છે અહીંયા. ભાઈ બિલ બને છે બહુ જબરા જબરા યાર, ખબર નથી પડતી કે આવડા બિલ કેમ બને છે. દઈ દે હું, બીજું હું સહ લેંગે થોડા સા કલર બલર ને ઓલું ઓઇલ પેઇન્ટ ને બધું સામાન લઈ લીધો. પછી મેં કીધું હજી એક જબરો ખર્ચો કરી નાખે. જોઈ લો, લાઇટો બાઇટો લઈ લીધી. હજી ભાઈ બીજી ઘણી પ્રકારની છે ને આપણે લાઇટો લેવાની છે. આ તો ઓલું સ્ટાર્ટિંગ છે, બીજી હજી મગાવી છે એને. તો અટાણે આ લાઇટોથી ને આ બોર્ડથી થોડું કામ હલાવી છે, હજી ત્યાંથી ઘણું લેવાનું છે. બધું કામ પતાવીને ભાઈ આપણે દુકાન આવ્યા ને તો આ બાજુ ભાઈ આપણું દરવાજાનું કામ ચાલુ થઈ ગયું છે, કારણ કે દરવાજો આપણો સેન્ટરમાં ખુલતો હતો, એની જગ્યાએ હવે આપણે સાઈડ શિફ્ટ દરવાજો કરવાનો છે. એટલે આ દરવાજો આની પર લગાડ્યો, બરોબર લાઇટ વહી ગઈ હતી અહીંયા. જો અહીંયા ખાડો કર્યો છે, બીજો ખાડો અહીં કરવો જોઈએ.
આ ભાઈને અમે જરીક કામ કરવા શું દીધું, ભેણ કરી મૂક્યું જરીક વારમાં. તમારે કઈ રીત છે, ટેવ છે? પૈસા નથી દેવા. હાલો તમને હવે જોતા બધું ખોલી નાખ્યું, ઉખર મારો કરી નાખ્યો છે ખરેખર. હા યાર, હવે મને આ ગમે નહીં જરાય, પણ હવે કરવું પડે ભાઈ બધું સંબંધમાં. બોલ, હું આપણું કામ નથી કરતો ને?
નથી કરવાનું, અમારે કામ નથી કરવાનું ભાઈ તમારે.
ચોખ્ખો પેકડો, ચોખ્ખો પેકડો. જો અહીંયા ચોખ્ખો.
રિક્ષરનો
જો આ ભાઈ દેખાય ને સ્ક્રીન ઉપર તમે જોઈ રહેલો વ્યક્તિ, અમને કહે કે તમારું જ કામ કરો અને અહીં જોઈ લો બીજા કામ ઉપાડ્યા છે. વાહ, જોયું ને?
આમાં તો કેમિકલ આવે ને ચોટાડવાનું.
ના ના ભાઈ, ઓલું પાણી છાંટવાનું જ આવે. મોવારા કપાવા જાય કેમ ઓલું પાણી છાંટે?
હે ભાઈ,
ઈ જ છે ને, વારેની દુકાનેથી લઈ આવ્યા હતા ને, ખબર પડી જાય ચોખ્ખું.
શેમ્પૂની સુગંધ આવે છે, શેમ્પૂની સુગંધ આવે.
હે ફાકાના માર અજીત, ફાકાના માર. હે આવે તો ના તો હાચો હાચો હાચો.
આવે છે, આવે છે, તમને ખબર ના પડે.
અમને શું ખબર પડે ભાઈ, અમે અહીંયા એમને આવી ગયા. લે અમને ખબર ના પડે, આમ કહી દો એટલે કઈ સારું લાગે. વાંધો નહીં ભાઈ. તમે જો ભાઈ, આપણો હે ને દુકાનનો લોગો છે, વચ્ચે સેન્ડવિચ કરેલો છે. સેન્ડવિચ મીન્સ ટૂંકમાં સારી રીતે જળવાઈ રહે ને, એટલે જો બાકી આ વ્હાઇટ કલર છે ને એની પાછળ આપણો લોગો છે. બહુ મસ્ત લોગો બનાવ્યો છે. ને બોર્ડ બનાવવાના છે ને બધા સાધન છે ને આપણે અહીંયા આવી ગયા છે. જેમ કે બોર્ડની ફ્રેમને કહેવાય ને, તમને બધું લોઢાને દેખાય પણ મસ્તીને ચોખ્ખું ચણક કરીને કરી દે. અને આ દેખાય ને આને કહેવાય એસીપી, એક્રિલિક બોર્ડ કહેવાય. દેખાય એક્રિલિક બોર્ડ ઉપર છે ને બધું કામ થવાનું છે આપણે. અને ઉપર લાઇટ પડે ને એવી રીતના આપણે છે ને બનાવ્યું છે. અંદર લાઇટ થાય એવું નથી બનાવ્યું, સમજાણું? ટૂંકમાં હાંજે ટૂંકમાં ફોટા બોટા હારા પડી જાય એના હાટુ. એપ્રોક્સિમેટ ભાઈ 3 કલાક જેવું થયું છે. 3 કલાક પછી અમારું કામ ચાલુ કર્યું છે. જોઈ લ્યો અહીંયા આપણું કામ ચાલુ થઈ ગયું. લાઇટ રહેવાનું ભૂલાઈ ગઈ ને?
દેખાડ દે, દેખાડ દે, ઝટકર ઝટકર તું.
ના ના ના, જો ઓલું બધું રિવીલ કરે, જો ઓલું બધું રિવીલ કરે છે. અમે રિવીલ કરવાનું છે એક દી. કેવો છે લોગો, કેવો છે? મસ્ત હે, જોરદાર. કેવો છે લોગો? અજીત જલ્દી બોલ. ભાઈનું કોઈ નંબર હોય ને અમારે જેવું થાય તો કરો, બાકી જોયા કરો. આપણે જે ઓલો બોર્ડ બનાવવાનો છે ને એ બોર્ડની ઉપર રાખવાની છે લાઇટો. સવારનું ઓલા ભાઈ અમને 4 વાર કીધું પણ અમે ભૂલી ગયા, એટલે અટાણે લેવા જઈએ. બોલો, આવી અંધારી રાતમાં, અંધારી રાત કઈ નથી મારો ભાઈ, હજી ખાલી 7:53 થઈ છે. બૂમ, ગાડીમાં ને ગાડીમાં બેઠા બેઠા જોઈ લે લાઇટનું સેટિંગ થઈ ગયું છે. અને લાઇટું ને ભાઈ એમાં જે રૂપિયા છે ને જાય છે ને કે વાત પૂછો માં, ઘડીના રૂપિયા બહુ જાય છે, ધંધીનો કરાય નહીં. તો મિત્રો એમાં એવું છે એવું કે ઓલો ડોર બોર ને બધું એકદમ હરખું થઈ ગયું છે. લાઇટ આપણે લઈ આવ્યા છે, બોર્ડનું ફિટિંગ કામે ચાલુ થઈ ગયું છે. બોર્ડ અત્યારે જ ફિટ કરવાના, મેં કીધું હવે સવારે જ ફિટ કરી નાખો એટલે મસ્તીના વીડિયો આવી જાય. તો એના કામ હાટું જરીક બાકી રાખ્યું છે. એટલે દુકાનનું અત્યારે લગભગ ઓલમોસ્ટ કામ છે ને ડન જેવું થઈ ગયું. ખાલી કલર કામ બાકી છે, ઇલેક્ટ્રિક કામ બાકી છે. એટલું કામ થઈ જાય પછી પૂરું ભાઈ. દુકાન થોડાક દીમાં જ ઓપનિંગ કરી નાખવાની છે 10-15 દિવસની અંદર, કારણ કે માલ ભરવાનો બાકી છે, પીયુ સિસ્ટમ બનાવવાની બાકી છે, એ બધું ઘણું ઘણું બધું ભાઈ કામ બાકી છે. આ સાથેનો આજનો બ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું રહે? હવે મને લાગે દુકાન નથી બનાવવા, ડાયરેક્ટ ઓપનિંગ ને કંઈક નવું નાટક કરી રેડી. આ સાથેનો આજનો બ્લોગ વિડીયો આપણે કરી નાખી પૂર્ણ. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. બધાને રામ રામ ડેરા.